Junagadh જિલ્લાના માળિયાહાટીના ગડોદર ચોકડી નજીક એક છકડો રીક્ષા પલટી માર્યાના સમાચાર સામે આવ્યા છે. છકડો રીક્ષા પલટી મારતા એક મોત થયું છે. રિક્ષામાં સવાર સાત મહિલાઓ ઇજાગ્રસ્ત થતા તમામને માળિયાહાટીના ખાતે સરકારી હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડાયા હતા. junagad જિલ્લાના માળિયાહાટીના ગડોદર ચોકડી નજીક એક છકડો રીક્ષા ચાલક યોગેશ પાંચા જે મેણેજવાળા રહે છે અને સાત મહિલા પેસેન્જરને લઈને તે સાંજના સમયે માળિયાહાટીના તરફ આવતો હતો અને ત્યારે અગમ્ય કારણોસર આ છકડો રીક્ષા પલટી મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા ચાલક યોગેશનું ઘટના સ્થળે જ મોત થયું હતું અને જ્યારે છકડોમાં જે સવાર હતી સાત મહિલાઓ તેમને નાની મોટી ઈજાઓ પહોંચતા એકસો આઠના એમ્બ્યુલન્સ દ્વારા માળિયાહાટીની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વાત કરીએ ખાસ સમગ્ર બનાવની જાણ માળિયાહાટીના પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ સલમા સુમરાને થતા તેઓ પણ પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઉપરાંત સમગ્ર બનાવ અંગે તેમણે વધુ તપાસ પણ હાથ ધરી છે.
માળિયા સરકારી હોસ્પિટલ ખાતે સાંજકના ચારક વાગ્યાના આજુબાજુએ ગડોદર રોડ ઉપર રિક્ષા પલટી જતા પાંચથી છ ઇસમોને ઈજા થયેલ હતી, જે પ્રાથમિક સારવાર માટે આવેલ, પ્રાથમિક સારવાર આપેલ હતી. તેમાં જે ડ્રાઈવર હતો જેનું